તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે ભાથીજી મહારાજના દર્શન કરવાના છે. તો મિત્રો, આ મંદિર તમે જ્યારે પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા માટે જાઓ છો ત્યારે તમને આ વચ્ચે મંદિર જોવા મળે છે. જ્યારે તમે મોચીથી ઉપર જાઓ છો તે સમયે તમને આ વચ્ચે ભાથીજી મહારાજનું મંદિર જોવા મળે છે. તો આ મંદિર આ રીતના કંઈક જોવા મળે છે તમને. નાનું એવું મંદિર તમને ભાથીજી મહારાજનું જોવા મળે છે અને ભાથીજી મહારાજના પણ તમને દર્શન કરાવવાના છે. તો મંદિરનો વ્યૂ આવો જોવા મળે છે અને અંદરથી કેવો વ્યૂ દેખાય છે એ પણ તમને બતાવવાના છે. તો આ રીતના તમને ભાથીજી મહારાજની પ્રતિમાના દર્શન થાય છે મિત્રો. તો આ રીતના તમે ભાથીજી મહારાજના લાઈવ દર્શન કરી શકો છો અને આ રીતના મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે મિત્રો. અને બહારનો કેવો વ્યૂ છે એ પણ તમને બતાવવાના છે મિત્રો. તો આ રીતના અંદરનો વ્યૂ છે, મંદિરના અંદરનો વ્યૂ, અને બહારનો વ્યૂ તમને કેવો દેખાય છે એ પણ તમને બતાવવાના છે મિત્રો. તો બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમથી. આ રીતના બહારનો વ્યૂ જોવા મળે છે. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા ના મિત્રો. જય માતાજી.